ખેરાલુમાં શુક્રવારે સાંજે એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો. ખેરાલુ પંથકમાં શુક્રવારે સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને વરસાદ મન મૂકીને વરસ્યો હતો, જે એક કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, જેથી ખેરાલુ શહેરના માર્ગો પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ખેરાલુ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેવા કે ખોખરવાડા સંઘ, ખોખરવાડા સંઘથી તાલુકા સેવા સદન કચેરી રોડ સહિત ખાડિયા વિસ્તાર, બસ સ્ટેશન વિસ્તાર, દેસાઈવાડા ડેરીથી જીબી રોડ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આમ વરસાદ વરસતા કેટલાક વાહનો વરસાદી પાણીમાં બંધ પણ પડી ગયા હતા અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. ત્યારે ખેરાલુ શહેર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો હતો, જેવા કે મલેકપુર, થાગના, લાલાવાડા, ચોટિયા, સમોજા, હિરવાણી, મધોપુર, નાનીવાડા, અરઠી, ડભોડા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો હતો. Bureau report, Rashtra Vichar Gujarati news. અહેવાલ મનોજ ઠાકોર, ખેરાલુ.